ગામડાની ગીતા ભાગ બે, વાર્તાના લેખક મહેશભાઈ પરમાર. તો ચાલો મિત્ર, સ્ટોરી આગળ વધારીએ. હોટલમાં જમવાનું બિલ ભરપાઈ કરીને પ્રવીણ અને પ્રિયા બંને છૂટા પડે છે. પ્રવીણ પોતાની કારમાં નીકળે છે અને પ્રિયા પોતાની પ્યારી સ્કૂટી ઉપર બેસી જાય છે. બાય બાયની આપલે કરીને બંને છૂટા પડે છે. પ્રિયા તે દરરોજ પોતાની સ્કૂટી લઈને નોકરીના સ્થળે જતી હોય છે. પ્રિયાના પરિવારમાં તેના માતા પિતા, એક ભાઈ અને પોતે એમ ચાર જણાનું કુટુંબ હતું. તેના પિતા પોસ્ટમાંથી રિટાયર્ડ કર્મચારી હતા અને તેની મા ઘરમાં જ ગૃહ ઉદ્યોગ ચલાવી પાપડ, મઠિયા, અથાણું વગેરે બનાવીને સારું કમાઈ લેતા હતા. પ્રિયાનો ભાઈ કિશન ધોરણ બાર પાસ કરીને કોલેજમાં પ્રથમ વર્ષમાં હતો. આમ નાનું કુટુંબ પણ મધ્યમ વર્ગનું સુખી કુટુંબ હતું. પ્રિયા દરરોજના ક્રમ પ્રમાણે પોતાનું ટિફિન લઈ પોતાની જોબના સ્થળે જતી. હવે પ્રવીણ સાથેની તેની મુલાકાત પણ વધવા લાગી, પણ ક્યારેક તેમણે કોઈ સીમા ઓળંગી ન હતી. આખરે એક દિવસ પ્રિયાએ કહ્યું, પ્રવીણ, આમ છુપા છુપા મળવા કરતા જો હું તને પસંદ જ હોઉં તો તું મારા ઘરે ચાલ અને મારા માતા પિતાને મળ અને આપણા લગ્નનો પ્રસ્તાવ મૂક. મારા પિતાને મારા ઉપર સંપૂર્ણ ભરોસો છે કે અમારી પ્રિયા કોઈ દિવસ ખોટું પગલું નહીં ભરે. આ સાંભળીને પ્રવીણ બોલ્યો, પ્રિયા, હું તને ખૂબ ચાહું છું, પણ પણ શું? પ્રિયા, તારાથી એક વાત છુપાવી છે કે મારા માતા પિતાએ મારા બાળપણમાં જ મારા લગ્ન એક ગામડાની ગમાર છોકરી સાથે કરાવ્યા છે. તો મને માફ કર, તારાથી વાત છુપાવી છે. પ્રવીણે બધી જ વાત સાચે સાચી જ કહી દીધી. પ્રિયાને પ્રવીણને હવે કોઈ પણ ભોગે છોડવો ન હતો. તે હવે તેને માટે કંઈ પણ કરવા તૈયાર હતી. પ્રિયા કહે, ઓ એમ વાત છે, તો તો અહીં બેસ, તને હું બધું જ સમજાવું છું. પ્રિયા કોઈ સાંભળે નહીં તેમ પ્રવીણના કાનમાં આખો પ્લાન સમજાવે છે. પ્રવીણ હવે તેમ કરવા તૈયાર થઈ જાય છે. પ્રવીણ આજે રોજ કરતા વહેલો ઘરે જાય છે. રસ્તામાં માળીની દુકાનેથી મોગરાની સુંદર વેણી ખરીદે છે અને કંદોઈની દુકાનેથી માવાની સ્પેશિયલ મીઠાઈ ખરીદ કરે છે અને વહેલો ઘરે પહોંચે છે. ગીતા રોજના ક્રમ પ્રમાણે પાણીનો પ્યાલો લઈને સામે આવે છે. પણ આ શું, રોજ પ્યાલાને ફેંકી દેનાર પ્રવીણ આજે સામે હસીને પ્યાલો લઈ લીધો અને આભાર પ્રગટ કર્યો. ગીતા તો એક સપનું જોતી હોય તેમ મૂંગી જ ઊભી રહી ગઈ. પ્રવીણ બોલ્યો, ગીતા, બસ બહાર જ ઊભું રહેવું છે કે અંદર આવવાની રજા લેવાની છે? ગીતા દોડતી બદલાયેલા પ્રવીણને આલિંગનમાં લઈ લીધો. પ્રવીણે કહ્યું, ગીતા, મને માફ કર, હું તને સમજી ન શક્યો અને તને મેં ખૂબ અન્યાય કર્યો છે. ગીતા કહે, પ્રવીણ, આમ પસ્તાવો ન કર, જે ખરાબ સમય હતો તે વહી ગયો છે, બસ જાગ્યા ત્યાંથી સવાર, એમ પ્રવીણને દિલાસો આપે છે. આજે ગીતાની ખુશીનો કોઈ પાર નથી. તે સાસુ સસરાને આ શુભ સમાચાર આપે છે. આજે બંને મા બાપની ખુશીનો કોઈ પાર નથી. તેની સાસુએ કહ્યું, વહુ, આજે લાપસીના એંધાણ મૂક, આજે આનંદનો દિવસ છે, સૌનો આનંદ સમાતો નથી.
જમી પરવરીને સૌ પોતપોતાની જગ્યાએ સુવા લાગ્યા. પ્રવીણ અને ગીતાએ આજે પહેલી વાર પોતાની મધુર રજની ઉજવી. ગીતાનો કોઈ આનંદ સમાતો ન હતો. આજે તેણે ધરેલી ધીરજના ફળ મીઠા લાગ્યા. પ્રવીણ હરતા ફરતા પ્રેમનું નાટક કરવા લાગ્યો. તેને ઘડી ઘડી બોલાવે, અડપલા કરતો. ગીતા શરમાઈ જતી, પણ ભોળી ગીતાને કંઈ સમજાતું ન હતું. ગીતાના માવતર ઘણીવાર જ્યાં આવતા તે ફોન કરી ખબર અંતર પૂછતા, ત્યારે ગીતા કહેતી કે મમ્મી પપ્પા, મારી ચિંતા ન કરો, હું અહીં ખૂબ જ ખુશ છું. મારા સાસુ સસરા સારા છે અને મારા પતિદેવ પણ સારા છે. સાસરીમાં આવ્યા પછી દુઃખનો સહેજ પણ અણસાર તેના પિયરના અને આવવા દીધો ન હતો. આમ થોડા દિવસો વીત્યા અને એક દિવસ પ્રવીણ રાત્રે સારો સમય જોઈ પત્ની ગીતાને કહેવા લાગ્યો, ગીતા, તું મને સુખી જોવા માંગે છે કે દુઃખી? ગીતાએ કહ્યું, તમે કેમ આવું બોલો છો? શું હું તમને દુઃખી કરી શકું છું? જો તમને દુઃખી જ કરવા હોત તો ક્યારની મારા માવતરને ત્યાં જતી રહી હોત અને કાયદાનો સહારો લઈને હું ન્યાય માંગત ને. પણ નહીં, મારા ગામડાના અને માવતરના સંસ્કાર છે કે હું આવું ન થવા દઉં. પ્રવીણ કહે, સાંભળ ગીતા, મારે શહેરમાં સારી જગ્યાએ નોકરી કરવાની અને સારી જગ્યાએ કપલે સાથે જવું પડતું હોય છે. પાર્ટી હોય તો ત્યાં પણ પતિ પત્ની સાથે જવું પડતું હોય છે. પણ ત્યાં કેવી રીતે રહેવું, બોલવું, ચાલવું, શહેરની અને છટા કેવી હોય એ તું શીખી નથી, પણ મને કંઈ વાંધો નથી હો ગીતા. પણ પણ શું બોલો ને ગીતા, હું નથી ઈચ્છતો કે હું શહેરમાં ઉછરેલ અને શહેરના તદ્દન નવા અને આધુનિક સંસ્કાર વાળી છોકરી સાથે હું બીજા લગ્ન કરું. ગીતાને માથે જાણે વીજળી પડી, પણ એકદમ સ્વસ્થ થતા બોલે, હા તો બોલો ને, તમે શું કહેવા માંગો છો? પ્રવીણ કહે, ગીતા, જો તારા સાથની મને આજે જરૂર છે, જો તું મને એક વચન આપે તો એક વાત કહું. ગીતાએ કહ્યું, અરે મારું વચન છે બસ. જુઓ, ગામડાના લોકો વચનના પાકા હોય, તેમ ફોક ન કરે. હવે પ્રવીણ તેનું જૂઠાણું ચલાવે છે. તો સાંભળ ગીતા, હું જ્યાં નોકરી કરું છું ને ત્યાં પ્રિયા નામની એક દુખિયારી છોકરી મારી સાથે જ નોકરી કરે છે અને તેના મા બાપ થોડા સમય પહેલા ગુજરી ગયા છે. મિત્રો, સ્ટોરી ધ્યાનથી સાંભળજો. આજે એ નિરાધાર છે અને મારી ઓફિસમાં સાથે નોકરી કરે છે. તેનું કોઈ નથી. આ દુનિયાને તો તું જાણે જ છે, એકલી સ્ત્રી રહેતી હોય તો શું હાલત થાય અને એને શહેરમાં કેવી રીતે રહેવું, ફરવું, પહેરવું વગેરેનું સારું જ્ઞાન ધરાવે છે. અને જો તું મને રજા આપતી હો ને તો હું તેની સાથે પ્રેમ લગ્ન કરીને આપણા ઘરે લાવું તો તેની જિંદગી બચી જાય. ગીતા, ઘરમાં તો તું જ મારી પત્ની છે ને, અને મારા ઉપર તારો સંપૂર્ણ હક છે. તે બસ એક જુદા રૂમમાં રહે છે. તે તારી નાની બહેન અને બહેન માનીને રહે છે અને તું જે કહે છે એમ જ કરશે, જેની હું ખાતરી આપું છું. બસ એક સોગંદનામામાં સહી કરી આપવાની કે પ્રવીણ અને પ્રિયા બંને લગ્ન કરે એમાં મને કોઈ વાંધો કે હરકત નથી. બસ આ સાંભળી ગીતા તો દિગ્મુખ બની પ્રવીણની વાતો સાંભળી રહી, તે કશું જ બોલી શકી નહીં.
બે મિનિટ પછી ગીતાએ જવાબ આપ્યો કે હું તમને આનો જવાબ કાલે સવારે આપીશ. તેમ કરી બંને સુવાનો પ્રયત્ન કરે છે, પણ આ વાતને લઈને કોઈને ઊંઘ આવતી નથી અને કોઈને અણસાર આવવા દેતા નથી. આગળ શું થાય છે સાંભળો. સવારે ગીતા વહેલી ઉઠી નિત્યક્રમ પ્રમાણે નાહી ધોઈ પૂજાપાઠ કરીને ચા નાસ્તો પીરસે છે. પ્રવીણને મનમાં ગીતા શું જવાબ આપશે તેની તાલાવેલી હોય છે. સૌ વાચક મિત્રોને વિનંતી કે ગીતા પ્રવીણને શું જવાબ આપે છે તે ભાગ ત્રણમાં આવતીકાલે સવારમાં જોઈશું. અને હા, આ વાર્તા કેવી લાગી તેનો અભિપ્રાય જરૂર આપશો તો મને ઘણું પ્રોત્સાહન મળશે. જય શ્રી કૃષ્ણ, સીતારામ.